સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હોમ બિલી મરાઠી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપે જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 24/11/2025 ને સોમવાર, માગસર સુદ ચોથ તિથિ છે. આજે વિનાયક ચતુર્થી છે. આજના દિવસે ભગવાન સોમનાથ દાદાને એટલે કે કોઈ પણ મહાદેવના મંદિરે જઈ દરરોજ ચડાવી દો મૂળવાળી. મૂળવાળી દરરોજ ચડાવવાથી જે અશુભ ને ખરાબ સપના આવતા હોય છે એનો દોષનું નિવારણ થઈ જાય છે. આજે ખાસ દરરોજ ચડાવવાનું મહત્વ છે. ગણેશજીને તો ચડાવો પણ મહાદેવને પણ ચડાવો. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ રાત્રે 9:23 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પાંચમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પૂર્વષાઢા. પૂર્વષાઢા નક્ષત્ર આજે રાત્રે 9:54 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઉત્તરાષાઢા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શૂલ. શૂલ યોગ આજે બપોરે 12:37 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ગંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. આ વણિજકરણ આજે સવારે 8:26 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિ અક્ષર આવે છે ભ ફ તો ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. આ ધન રાશિ જે છે આવતીકાલે મળસ્કે 4:27 પૂર્ણ થાય છે. ધન રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. પણ આ ધન રાશિ ક્યારે પૂરી થાય છે તો આવતીકાલે સવારે 4:27, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જાય. આજે જે કોઈ અમારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલું આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર વ્યાપાર વ્યવસાય કરવા માટે જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો આજનું સુકન કરીને જાઓ તો સારામાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે કોઈ કામ કરવા જવાનું હોય કે એમને એમ જઈ રહ્યા છો તો આટલું તો ચોક્કસ કરીને નીકળો, માતાને વંદન કરી લો, પક્ષીને દાણા નાખી દો. પક્ષીને દાણા નાખવાથી દરિદ્રતા દૂર થશે.
અને લક્ષ્મીની પ્રાપ્તિ થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેનો પણ સમય ચોક્કસ શુભ હોય છે, તે જોઈ લઈએ. આજના દિવસે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તેમાં સારામાં સારી સફળતા મળી શકે. પરંતુ મિત્રો, આજના દિવસે રાત્રે 9:54 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો તેનું શું ફળ મળે? આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ વ્યાપાર વ્યવસાય ચાલુ કરો છો યા તમે નવો ધંધો ચાલુ કરો છો યા કોઈ ખરીદી કરો છો તો કોઈ વેચાણ કરો છો તો તેનું શું પરિણામ આવે તે આપણે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન ખોવાઈ ગયેલી ચીજ વસ્તુ નહીં મળે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ વ્યાપાર વ્યવસાય ચાલુ કરી શકો, ખરીદી કરી શકો, ધંધો વેપાર ઉદ્યોગ કરવા માટે યોગ્ય દિવસ છે. પરંતુ આજે કરેલું કાર્ય જે તમે છે એ બધી જ જવાબદારી તમારી પર આવી શકે છે, માટે જવાબદારી વધી જાય એવો આજનો દિવસ છે. આજે આઝાદી માટે ઉત્તમ દિવસ છે. આઝાદી માટે, આઝાદી એટલે શું કે તમે કોઈ રોગથી પીડા રહ્યા છો, એમાંથી નીકળવા માંગતા હોય તો આજે પ્રયત્ન કરો, નીકળી શકાય. તમારે કોઈ મેલી વિદ્યાનું મારણ તારણ કરેલું છે, એમાંથી નીકળવા માંગો છો તો નીકળી શકાય. આજના દિવસે દીકરીના લગ્ન થયા હોય આગળ અને આ એ પોતાના પિયર આવી હોય, પિયર આવ્યા પછી આજે પહેલી વાર પોતાના સાસરે જાય લગ્ન પછી, તો આજીવન એની તબિયત બગડતી રહેશે, માટે ખાસ ધ્યાન રાખવાનું. આજે કોઈ દીકરીએ પોતાના પિયરથી સાસરે જવું જોઈએ નહીં. આજે ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ, ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. આજના દિવસે નવા વસ્ત્ર ભૂલમાં પણ ધારણ ન કરશો, નતર સ્ત્રી તરફથી માંદગીની સમસ્યા ખૂબ વધી જશે. નવા વસ્ત્ર ધારણ કરવાથી ગુણદયી કન્યા જોવા જવાનું થઈ શકે, ભાઈઓ માટે શ્રેષ્ઠ છે. સારી સંસ્કારવાળી છોકરી જોવા જવાનું થઈ શકે. તો આવું બધું જે ફળ છે એ આજે રાત્રે 9:54 સુધીમાં તમને મળે. પરંતુ આજે રાત્રે 9:54થી લઈ આવતીકાલે રાત્રે 11:58 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, વેચાણ અથવા તમે કોઈ વેચાણવાળી વસ્તુ લો છો, ખરીદી કરો છો યા નવો ધંધો વેપાર ચાલુ કરો છો તો તેનું શું પરિણામ આવે, તેનું શું ફળ મળે તે આપણે જોઈ લઈએ. કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, 30 દિવસમાં મળે, બાકી શક્યતા બિલકુલ ઓછી. આ સમયગાળા દરમિયાન આરંભ કરેલા કાર્યમાં પ્રાથમિક શારીરિક બધી જ જરૂરિયાતો પૂરી થાય, પણ માનસિક શાંતિ નહીં મળે. એટલે કઈ જવાબદારીવાળો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છો યા કોઈ કાર્યનો નિર્ણય લેવા જઈ રહ્યા છો જેમાં ખૂબ જ ટેન્શન રહેતું હોય, એવા ધંધા આજથી શરૂ કરાય નહીં. આજે પશુની ખરીદી કરવા માટે ચાલે, દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ચાલે.
પરંતુ આજના દિવસે માનસિક શાંતિ મળતી હોય, માનસિક તકલીફ વધતી હોય તેવા કોઈ કાર્ય કરશો નહીં. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી પિતાની સાથે, ઘરના વડીલ વ્યક્તિ સાથે મતભેદ થઈ શકે. સરકારી, અર્ધ સરકારી કાર્યક્ષેત્રમાં તકલીફો આવી શકે. હા, કોઈ પિકનિકનું આયોજન થાય, સારું ભાવતું ભોજન મળી શકે નવા વસ્ત્ર ધારણ કરવાથી. પણ આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી આત્મવિશ્વાસ ડગી જાય છે એવા કર્મ થાય તમારી સાથે. પણ જે લોકો રાજકારણમાં હોય એ લોકો માટે પ્રગતિકારક સમય શરૂ થઈ જાય છે નવા વસ્ત્ર ધારણ કરે તો. નવા વસ્ત્ર માટે કાયમ કહું છું કે નવું વસ્ત્ર એટલે જે ક્યારેય ન પહેર્યું હોય તે, કોઈ બીજાએ પણ ટ્રાય કરેલી હોય તો એ નવું વસ્ત્ર નહીં ગણાય. આવું બધું જે ફળ છે એ આજે રાત્રે 9:54થી આવતીકાલે રાત્રે 11:58 સુધીમાં મળે તમને. આજે કરશો આજનો સંકલ્પ. આ વિડીયો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો કોમેન્ટ્સમાં જય સોમનાથ અથવા વિષ્ણવે નમઃ લખવાનું ભૂલશો નહીં. જે લોકો લખે છે એના માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું, લાઈક આપીને તો ચોક્કસ કરજો. અદ્યતને માસ ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભ શુક્લ પક્ષે ચતુર્થીયાયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.